જપીન ઠાકર, સંયોજક, બ્રહ્મ શક્તિ સેના ગુજરાત પ્રદેશ.
શું કહેશો આજના આયોજન?
આજ રોજ બ્રહ્મ શક્તિ સેના ગુજરાત દ્વારા એક સરસ મજાનું ક્રિકેટનું આયોજન કરવામાં આવ્યું હતું, જેનું નામ હતું ભૂદેવ પ્રીમિયર લીગ. આ બીજું સેશન છે જે બ્રહ્મશક્તિ સેના દ્વારા ગુજરાતમાં બ્રાહ્મણોના એકત્રીકરણ માટે, યુવાનોની અંદર એ બ્રહ્મ તેજનું બલમ બલમ એટલે એકત્રીકરણ થાય એના માટે અમે ભેગા થઈએ છીએ. અને સાથે સાથે આ કાર્યક્રમની અંદર એક મહત્ત્વનું અને સરસ મજાનું આકર્ષણ એવું હતું કે આજે કર્મકાંડી ભૂદેવો એ પરંપરાગત ધોતી કુર્તાના પહેરવેશની અંદર ક્રિકેટ રમ્યા હતા અને એ લોકો એક સંદેશો આપ્યો હતો કે સંસ્કાર અને સંસ્કૃતિના જતન માટે, વેદોની રક્ષા માટે અને સમાજ નિર્માણથી રાષ્ટ્ર નિર્માણના સંકલ્પ સાથે આજે ભૂદેવો ક્રિકેટ રમી અને કેવી રીતે સમાજને ઉપયોગી થવું એના માટેનું ઉત્તમ ઉદાહરણ આપ્યું હતું. EWS, જેમ કે આર્થિક રીતે નબળા પ્રમાણપત્ર બ્રાહ્મણોને એનો લાભ મળે એના માટે પણ આજે એક વિચાર આપવામાં આવ્યો હતો. સાથે સાથે બિન અનામત જે નિગમની અંદર કેટલી પણ એવી લોન યોજનાઓ છે જે ભૂદેવોને કામ લાગી શકે એના માટે જાણકારી આપવામાં આવી હતી. અને અમારા પ્રદેશ મહિલાના અગ્રણી એવા દીક્ષિતાબેન દ્વારા પણ મહિલાઓને અનુરોધ કરવામાં આવ્યો હતો કે સમાજની દરેક મહિલાઓએ એ આત્મનિર્ભર થવું જોઈએ અને એના માટે પણ આગામી દિવસોની અંદર આત્મનિર્ભર માટેના મહિલા સશક્તિકરણના કેમ્પ બ્રહ્મશક્તિ સેના દ્વારા યોજવામાં આવશે. એ સાથે આજે સરસ મજાનો એકતાના અલૌકિક દર્શન થયા. એ સાથે હર હર મહાદેવ, જય જય પરશુરામ, જય જય પરશુરામ, જય જય
જય પરશુરામ.
આ પાકી ગયો પહેલો પેલું બેટિંગ. આવું આવું પેલું બેટિંગ.
બે ઓવર.
ભાઈ, એમનું બેટિંગ.
પાર્વતી પતે.
आगच्छन्तु, सर्वेषामत्र स्वागतं कुर्मः। तथा अधुना सुन्दर कृत्वा कन्दुकं क्षिपयित्वा चतुष्टकं कन्दुकक्रीडायाः सुन्दर आयोजनं भवति। प्रथमम् आरम्भे परशुराम भगवतः पूजनं कृत्वा अद्य प्रारम्भितं कृतं। सर्वेषां।
એ જપીનભાઈ, ધીમે હેડો ને યાર, બહુ ફાસ્ટ.